યુવા ગપશપ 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 યુવા ગપશપ યુવા ગપશપ ગપશપ યુવા ગપશપ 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 યુવા ગપશપ યુવા ગપશપ યુવા ગપશપ ગપશપ યુવા ગપશપ ગપશપ યુવા ગપશપ ગપશપ યુવા ગપશપ.
નમસ્કાર દર્શક મિત્રો, યુવા જગતની આ યુવા ગપશપ શ્રેણીના નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ભારત દેશ પાસે સૌથી વધુ માત્રામાં યુવાધન ભરેલું છે અને આ યુવાનો ખૂબ મહત્વાકાંક્ષી છે. તેઓ ગજબનો આત્મવિશ્વાસ ધરાવે છે અને એક પ્રકારની નિડરતા જોવા મળે છે. એવું નથી કે તેઓ સપના જોતા ડરે છે, પરંતુ ક્યારેક ક્યારેક વિશ્વની અથવા જિંદગીની કસોટીઓમાં એવો સમય આવે છે જ્યારે તેઓ નિરાશ થઈ જાય છે અથવા તો હતાશાનો શિકાર બને છે. આવા સમયે તેમને જરૂર પડે છે પ્રેરણારૂપી બે શબ્દોની અને મજબૂત મનોબળની. જો તમે જાણતા હો, આપણી જે ભારતીય તપોવનની સંસ્કૃતિ છે, જે પ્રાચીન કાળની સંસ્કૃતિ છે મિત્રો, તે દુનિયાભરમાં પ્રચલિત છે અને તે સમયમાં એક એવા સંન્યાસીએ જન્મ લીધો જેણે પોતાના પ્રેરણારૂપી શબ્દો દ્વારા સમગ્ર વિશ્વને પ્રભાવિત કરી દીધું. આજે પણ તેમના જે સુવિચારો છે તેમાંથી સમગ્ર દુનિયા પ્રેરણા લે છે. અમે વાત કરીએ છીએ સ્વામી વિવેકાનંદની અને આજનો આ જે એપિસોડ છે તેમાં અમે સ્વામી વિવેકાનંદે જે દિશા સૂચવેલી છે, જે સુવિચારો સૂચવેલા છે, તેની વડે યુવાનોની સમસ્યાઓને ઉકેલવાનો પ્રયત્ન કરીશું. પરંતુ એ પહેલાં પ્રસ્તુત છે એક નાનકડો મોનો એક્ટ, જેમાં શિકાગો ખાતે જે સ્વામી વિવેકાનંદે સ્પીચ આપી હતી, જેનાથી સમગ્ર વિશ્વ પ્રભાવિત થઈ ગયું હતું, તેની એક ઝલક જોવા મળશે. આવો નિહાળીએ.
Sisters and brothers of America, તમે આપેલા ભાવભર્યા સ્વાગતનો પ્રત્યુત્તર આપવા ઊભા થતા મારા હૃદયમાં અવર્ણનીય આનંદનો અનુભવ કરી રહ્યો છું. જગતના અતિ પ્રાચીન એવા સંન્યાસીઓના સમાજ વતી હું આપ સૌને વંદન કરું છું. સર્વ ધર્મોની જનેતા એવા હિન્દુ ધર્મ વતી હું આપ સૌને ફરીવાર પ્રણામ કરું છું. સર્વ સંપ્રદાયના કોટી કોટી લાખો સ્ત્રી પુરુષો વતી હું આપ સૌને વંદન કરું છું. વળી આ વ્યાસપીઠ પર આવીને પૂર્વના વક્તાઓએ આપને જણાવ્યું કે આ વક્તાઓ સર્વત્ર સહિષ્ણુતાનો ભાવનો પ્રચાર કરી રહ્યા છે, જે ધન્યવાદને પાત્ર છે. આ વક્તાઓનો પણ હું આભારી છું.
જે ધર્મ સહિષ્ણુતા અને અખિલ વિશ્વની એકતાનો ભાવ સમગ્ર વિશ્વને આપી રહ્યો છે એ ધર્મનો પ્રતિનિધિ હોવાનું મને ગૌરવ છે. અમે કેવળ સમગ્ર વિશ્વને સહિષ્ણુતામાં માનીએ છીએ એટલું જ નહીં, પણ જગતના સર્વ ધર્મ સત્ય છે એ વાત ઉપર અમને દ્રઢ વિશ્વાસ છે. અમે પૃથ્વી પરના સર્વ નિરાશ્રિતો અને આશ્રિતોનો આશ્રય આપ્યો છે એ વાતનું મને અભિમાન છે. જ્યારે રોમન જુલમગારોએ પ્રાચીન યહૂદી ધર્મનું દેવળ સ્થાનને તોડી પાડ્યું ત્યારે એ જ ધર્મના લોકો અમારા દક્ષિણ ભારતમાં આવીને વસવાટ કર્યો ત્યારે મારા જ ધર્મબંધુએ એમને ગળે લગાડી લીધા, એ વાતનું મને ગૌરવ છે. બંધુઓ, બાળપણથી આજ સુધી નિત્ય હું જે શિવ મહિમ સ્તોત્રનો પાઠ કરતો આવ્યો છું એ શિવ મહિમ સ્તોત્રમાં જણાવ્યું છે કે અલગ અલગ સ્થળોથી નીકળેલી નદીઓના પ્રવાહ અંતે તો સમુદ્રમાં જ વિલીન થાય છે. એવી રીતના અલગ અલગ ધર્મોના માનનારા વ્યક્તિઓ અંતે તો પ્રભુ તારા તરફ જ આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ઘોષણા કરે છે, યે યથા મામ પ્રપદ્યન્તે તાત સદૈવમ ભજામ્યહમ મમ વર્તાનુવંતે મનુષ્યઃ પાર્થ સર્વશઃ. અર્થાત હે અર્જુન, ગમે તે સ્વરૂપમાં કોઈ મારી પાસે આવે છે તે મને પામે છે. મને પામવાને મતતા સર્વ મનુષ્યો જુદા જુદા માર્ગે અંતે તો મારી તરફ જ આવે છે. પંથવાદ, ધાર્મિક કટ્ટરતા અને આ સુંદર પૃથ્વીને અનેક વખત માનવ રક્તથી રંગી નાખી છે અને માનવ સંસ્કૃતિનો વિનાશ કર્યો છે. પૃથ્વી પર જો આ ત્રાસદાયક તત્વોનો અભાવ હોત, અસ્તિત્વ ન હોત તો આજે આ માનવ સમાજે અનેક ગણી વધારે પ્રગતિ સાધી હોત, પણ આજે તેમના પણ દિવસો ભરાઈ આવ્યા છે. આજે સવારે સભાના સ્વાગતમાં જે ઘંટારાવ થયો તે એક જ લક્ષ્ય તરફ જતા જુદા જુદા માનવીઓ વચ્ચે સંકુચિત મનોવૃત્તિઓ અને ધાર્મિક કટ્ટરતાઓ, તલવાર અને કલમથી થતા દરેક પ્રકારના અત્યાચારનો મૃત્યુ ઘંટ જ સાબિત થશે. અસ્તુ.
તો મિત્રો, હિન્દુ ધર્મને સમગ્ર વિશ્વમાં વૈશ્વિક દરજ્જો આપવાનો જો કોઈ શ્રેય જાય છે કોઈને, તો તે છે આપણા સ્વામી વિવેકાનંદજી. મિત્રો, કોઈ પણ યુવાનને એક મહાન વ્યક્તિ અને સફળ વ્યક્તિ બનાવવો હોય તો તેની પાછળ તેના વિચારો સૌથી મહત્વનો ભાગ ભજવે છે. અને હું વિશ્વાસથી કહીશ કે સમગ્ર ભારતના જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના યુવાનોમાં આજે વિચારસરણી છે તે વિચારસરણીને જે દિશા આપી છે તે સ્વામી વિવેકાનંદજી આપી છે. તો મિત્રો, આજના આપણા કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદજીનું જીવન ચરિત્ર તેમજ તેમની વિચારસરણી એકવાર ફરીથી આપણા જીવનમાં સમર્પિત થાય તેનો એક પ્રયાસ આપણા કાર્યક્રમ થકી આપણે કરીશું.
આ કાર્યક્રમમાં તેનું માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જે મહાનુભાવ ઉપસ્થિત છે તેમની સાથે હું આપનો પરિચય કરાવી દઉં. તો આપણી સાથે છે સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી, કે જેઓ રાજકોટમાં આવેલ રામકૃષ્ણ મિશનમાં અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે. સ્વામીજી, આપનું સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. સાથે છે શ્રીમતી ડૉક્ટર જ્યોતિબેન થાનકીજી, કે જેઓએ ચિલ્ડ્રન યુનિવર્સિટીમાં પૂર્વ સલાહકાર તરીકે સેવા આપી છે. ડૉક્ટર જ્યોતિબેન, આપનું પણ સ્ટુડિયોમાં સ્વાગત છે. તો કાર્યક્રમની શરૂઆત કરીએ તેમાં સ્વામીજી, આપને જ હું પૂછીશ કે આપણે આજે સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર રીતે વાત કરવાની છે, તો સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર વિશે આપ શું કહેવા માગો છો?
બહુ સરસ વાત છે. સ્વામી વિવેકાનંદજીનું જીવન વિશેષ કરીને આપણા યુવાનો માટે અને એમનો સંદેશ પણ આજના યુવાનો માટે અત્યંત ઉપયોગી છે. આજે જ્યારે ગ્લોબલાઇઝેશનનો યુગ છે, કોમ્પિટિશનનો યુગ છે, હતાશા નિરાશામાં યુવાનો આવી જાય છે, અસફળતાનો ભોગ બને છે, ત્યારે ડિપ્રેશનમાં આવીને આ સુસાઇડ પણ કરી લે છે, ત્યારે સ્વામી વિવેકાનંદના ઓજસ્વી તેજસ્વી વિચારો જે અત્યંત પાવરફુલ છે, શક્તિશાળી છે, હું તો કહું છું એટમ બોમ્બ જેવા, એ એટમ બોમ્બથી પણ વધારે એવા પાવરફુલ, એવા શક્તિશાળી એવા પુસ્તકો છે સ્વામી વિવેકાનંદના ઉપદેશોથી ભરેલા, એની આજની યુવાનોને તાતી જરૂરિયાત છે. અને વિશેષ કરીને સ્વામી વિવેકાનંદના વિચારો આજના યુવાનોએ અત્યંત પ્રાસંગિક છે. એટલા જ માટે 1985માં ઇન્ટરનેશનલ યુથ યર હતું ત્યારે ભારત સરકારે નક્કી કર્યું કે એક દિવસ એવો હોવો જોઈએ જે યુવાનોને સમર્પિત હોય. અને ત્યારે કમિટીએ કહ્યું કે સ્વામી વિવેકાનંદે જે સંદેશો આપ્યો છે એ આજના યુવાનો માટે અત્યંત ઉપયોગી નીવડી શકે છે. અને માટે જ સ્વામી વિવેકાનંદનો જન્મ, જેમ આપ સૌ જાણો છો, 12મી જાન્યુઆરી 1863, તો એ સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ 12મી જાન્યુઆરી આપણું રાષ્ટ્ર 1985થી રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવે છે, નેશનલ યુથ ડે તરીકે. અને સ્વામી વિવેકાનંદે કહ્યું હતું, મારી આશા, મારો વિશ્વાસ યુવા પેઢી પર છે. અને ખરેખર ત્યારના યુવાનોએ સ્વામી વિવેકાનંદનો સંદેશો લઈ આપણા ભારતને સ્વાધીન કર્યું. મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, ડૉક્ટર રાધાકૃષ્ણ, જવાહરલાલ નહેરુ, ચક્રવર્તી રાજગોપાલાચાર્ય, શ્રી અરવિંદ, આ બધાના પ્રેરણા સ્ત્રોત હતા સ્વામી વિવેકાનંદના પુસ્તકો. અને એમણે સ્વામી વિવેકાનંદનું પ્રથમ સ્વપ્ન સિદ્ધ કર્યું, એ હતું ભારતની આઝાદી, ભારતની સ્વાધીનતા. એક બીજું સ્વપ્ન જે સ્વામી વિવેકાનંદે સેવ્યું હતું એ હજી પૂરું કરવાનું બાકી છે અને એ આજના યુવાને પૂરું કરવું પડશે. સ્વામીજી કહ્યું હતું, India shall conquer the whole world by spiritual culture. Bharat સમસ્ત વિશ્વ પર વિજય પ્રાપ્ત કરશે પોતાની આધ્યાત્મિક સંસ્કૃતિ દ્વારા અને આર્થિક રીતે એટલું બધું આગળ વધશે કે ફરી પાછું એ સોને કી ચીડિયા જેમ કહેવાતું એવું થઈ જશે. એના માટે આપણા યુવાનો, જ્યારે આજે આપણા દેશમાં સૌથી મોટું યુવાધન છે, એ લોકોએ કટિબદ્ધ થવું પડશે. સ્વામી વિવેકાનંદનો સંદેશો લઈને આગળ વધશે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. પોતાના વ્યક્તિગત જીવનમાં પણ આગળ વધે અને સમાજમાં અને રાષ્ટ્રને પણ આગળ વધારશે, તો ફરી પાછું એ સ્વામી વિવેકાનંદના સ્વપ્ન પ્રમાણે Bharat on the top of the world, સમસ્ત વિશ્વનું એ ગુરુ શ્રેષ્ઠ ગુરુપ્રદ એ ગુરુનું પદ પ્રાપ્ત કરશે.
ખૂબ જ સાચી વાત કહી સ્વામીજીએ.
ગપશપ ગપશપ યુવા ગપશપ ગપશપ.
આટલા બધા જે નેશનલ એન્ટાઇટીઝ હતા એમણે પણ સ્વામી વિવેકાનંદમાંથી પોતાની પ્રેરણા મેળવી છે અને એવું નહીં કે માત્ર પોતાની માતૃભૂમિ માટે જ તેમને ગર્વ હતું, એમણે સમાજમાં વિશ્વબંધુત્વની સ્થાપના કરવા માટે પણ જે કાર્યો કર્યા છે એ પણ ખૂબ જ પ્રેરણાને રૂપ છે.
સાચી વાત.
સાચી વાત છે. જ્યોતિબેન, આપને હું પૂછવા માંગીશ કે આ સમગ્ર સ્વામી વિવેકાનંદજીનું જે જીવન ચરિત્ર છે તેને આપ કઈ રીતે મૂલવો છો?
સ્વામીજીના શ્રી ચરણોમાં પ્રણામ. સ્વામીજીનું વિરાટ વ્યક્તિત્વને થોડાક શબ્દોમાં મૂલવવું એ માનવ મનની પહોંચની બહાર છે બેના.
બહારની વસ્તુ છે.
પણ એમ છતાંય સ્વામીજીના જીવનને હું અનેક રીતે મૂલવી શકું છું. સૌથી પહેલાં તો આદર્શ ગુરુના આદર્શ શિષ્ય, એવા જે એમના જેવા શિષ્ય છે એ શિષ્ય એ હજુ સુધી થયા નથી. બીજું, હું એમને એ રીતે પણ મૂલવું છું કે ભારત માતાના પનોતા પુત્ર, માત્ર પનોતા પુત્ર નહીં પરંતુ કોઈ પણ સંન્યાસીએ ભારત માતાને જો ઉત્કટતાપણે ચાહી હોય તો એ માત્ર ને માત્ર સ્વામી વિવેકાનંદ છે. જ્યારે એમના એક વિદેશી શિષ્યા મિસ મેકલાઉડે એમને પૂછ્યું કે સ્વામીજી, હું આપની શી સેવા કરી શકું? એમનો શબ્દ હતો કે મારી સેવા કરવી હોય તો ભારત વર્ષને ચાહો. એમના વિદેશી શિષ્યા ભગિની નિવેદિતા કહે છે કે મેં એમના પ્રત્યેક ઉચ્છ્વાસમાં મેં ભારતને ધબકતું જોયું છે, જાણે કે એ મૂર્તિમંત ભારત બની ગયા હતા. અને એટલે જ એમના મુખમાંથી નીકળતા શબ્દોએ ક્રાંતિકારીઓને એટલી પ્રેરણા આપી હતી કે તેઓ સહેજ જઈ ફાંસીના માચડે ઝૂલી જવા માટે તૈયાર હતા. અને એટલું જ નહીં, એ યુગની અંદર સ્વાતંત્રતા સંગ્રામની પ્રેરણા, જેમ સ્વામીજીએ કહ્યું એમ અનેક અનેક આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના સેનાનીઓએ સ્વામી વિવેકાનંદમાંથી મેળવી હતી. અને એટલે જ એ સમયમાં સ્વામી વિવેકાનંદનું એક નાનકડું પુસ્તક પત્રાવલી, એ પત્રાવલીને બ્રિટિશ સરકારે વાંચવાની મનાઈ કરી હતી અને એના ઉપર પ્રતિબંધ મૂકેલો હતો. એટલે વીર સંન્યાસી, પરમ દેશભક્ત, એટલું જ નહીં નારી ઉદ્ધારક તરીકે પણ હું સ્વામીજીને મૂલવું છું, કારણ કે સૌથી પ્રથમ એ નારી માટેની શાળા એમણે શ્રી મા શારદા દેવીના હસ્તે, વરદ હસ્તે શરૂ કરાવી હતી. એટલે કે નારી જાગરણના શ્રી ગણેશ પણ સ્વામી વિવેકાનંદના પ્રયત્નથી થયા હતા. સાચા સમાજ સુધારક હતા. અને એટલું જ નહીં પણ સ્વામીજીએ સંન્યાસ ધર્મમાં પણ નવીનતા લાવી હતી કે અત્યાર સુધીના સંન્યાસીઓ છે એ સંન્યાસીઓ માત્ર પોતાનું જ કલ્યાણ કરતા હતા, ત્યારે એમણે એક નવો ધર્મ સંન્યાસીઓને માટે આપ્યો, આત્મનો મોક્ષાર્થમ જગત હિતાય ચ. એટલે સ્વામીજીના વ્યક્તિત્વને, આ વિરાટ વ્યક્તિત્વને આપણે મૂલવી શકીએ જ નહીં એવું મારું માનવું છે.
ખૂબ સાચી વાત કરી જ્યોતિબેન આપે કે સ્વામી વિવેકાનંદના ચરિત્રને આપણે મૂલવી શકીએ નહીં, ખૂબ નાનું સ્વરૂપ પડે આપણા માટે. આજના પ્રસંગે સ્વામીજી આપણી સાથે છે, જ્યોતિબેન આપણી સાથે છે અને યુવા વર્ગનું પ્રતિનિધિત્વ કરતો એક સુંદર દર્શકગણ પણ આપણી સાથે છે. સ્વામીજી, આજના યુવાનોમાં ઘણા બધા પ્રશ્નો છે તેમના મનમાં આગળ વધવા માટે, સ્ટ્રેસને સોલ્યુશન લાવવા માટે, વિકાસ માટે. તો હું યુવાનોને આમંત્રિત કરું છું કે આપના મનમાં જે પ્રશ્નો હોય, આજના યુવાનોના જે પ્રશ્નો હોય તે આપના સ્વામીજીને પૂછે અને વિવેકાનંદજીના જીવન ચરિત્ર પ્રમાણે, તેમના વિચારો પ્રમાણે કેવું સોલ્યુશન તે આપી શકતા તે વિશે થોડી ચર્ચા આપણે આજે કરીશું. તો હું યુવાનોને આમંત્રિત કરીશ, કોઈ સવાલ આપના તરફથી.
મારું નામ હાર્દિક છે અને મારો પ્રશ્ન સ્વામીજીને એ છે કે માણસ પ્રગતિ કરે છે ત્યારે એમ કહે છે કે બહુ મહેનત કરી અને નિષ્ફળ જાય ત્યારે એમ કહે કે નસીબ જ નથી. આવું કેમ થાય છે?
જ્યારે સફળતા મળે છે ત્યારે પોતે શ્રેય લે છે અને જ્યારે નિષ્ફળતા મળે છે ત્યારે કોઈને દોષ આપે છે, કાં ભાગ્યને દોષ આપે છે, કાં કે છે ભગવાનનો દોષ છે, ભગવાને જ મારા ઉપર આટલું બધું એ નિર્દય છે અને આવી રીતે કરે છે, અથવા XYZને દોષ આપે છે. આ મનુષ્યનો સ્વભાવ છે. અને એટલા માટે જ સ્વામી વિવેકાનંદજીએ કહ્યું હતું, તમે સ્વયં પોતાના ભાગ્યના નિર્માતા છો. You are the creator of your own destiny. તમે પોતે બધી જવાબદારી પોતાના માથા પર લ્યો અને તમે પરિશ્રમ કરીને આગળ વધો અને જે કંઈ છે એનો સામનો કરો. જો સફળતા મળે તો ઠીક છે, નિષ્ફળતા મળે તો ઠીક છે, પણ આગળ વધતા રહો. કદાચ તમને એવું થાય કે થોડીક વાર પછી નિષ્ફળતા મળી, પણ નિષ્ફળતાના પથ્થરો પર થઈને જ સફળતાના શિખરો પર પહોંચાય છે. એ સ્વામી વિવેકાનંદનો સંદેશ હતો. માટે આપણે શું કરવું જોઈએ? કઠોર પરિશ્રમ કરવો જોઈએ, વારંવાર પરિશ્રમ કરવો જોઈએ, વારંવાર પડી જઈએ તો પણ આગળ વધતા રહેવું જોઈએ. આગળ વધો, આગળ વધો, આગળ વધો, જ્યાં સુધી ધ્યેયને પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. આ સ્વામી વિવેકાનંદનો સંદેશો છે.
હા, એ વાત એકદમ પાક્કી છે કે નિષ્ફળતા જ્યાં સુધી તમે ચાખશો નહીં ત્યાં સુધી તમને સફળતાનો જે સ્વાદ છે ને એ તમે માણી નહીં શકો. અને જ્યાં સુધી તમે નિષ્ફળતા, તમે બહાના શોધવાના બંધ કરો, ત્યારે તમે નિષ્ફળ થાવ છો ત્યારે તમે બહાના શોધવાના બંધ કરો અને ચાલુ રાખો તમારા પ્રયત્નો.
અને યાદ રાખો, ટેમ્પરરી છે.
હા,
Better things are yet to come.
બરોબર છે. હું બીજા કોઈ દર્શક મિત્રને એન્કરેજ કરીશ કે એમને જો પ્રશ્ન પૂછવો હોય તો. હાજી, આપનું શુભ નામ?
મારું નામ સ્વાતિ છે અને મારો પ્રશ્ન જ્યોતિબેનને છે કે એક સ્ત્રી સંસારનો ત્યાગ કર્યા વગર એની આસપાસના દૂષણોને કેવી રીતે નિવારી શકે?
સંસારનો ત્યાગ કરી લે તો પછી એ સ્ત્રી આસપાસના વાતાવરણથી વિમુખ થઈ જાય, તો કેવી રીતે કરી શકે? એટલે આસપાસના વાતાવરણની સમસ્યાઓ, આસપાસના વાતાવરણની જે કલુષિતતાઓ છે એ બધાને જો દૂર કરવી હોય તો ખરેખર તો સંસારમાં રહીને જ કરી શકે, કારણ કે દહેજ છે, સ્ત્રી ઉપર થતા શોષણો છે, આ બધું જ એક સ્ત્રી જ સારી રીતે સ્ત્રીઓને સમજી શકે. અહીંયા હું સ્વામી વિવેકાનંદને કોટ કરું છું કે સ્વામીજીએ એમ કહ્યું હતું કે સ્ત્રીઓનો ઉદ્ધાર સ્ત્રીઓ જ કરી શકશે. એમણે પુરુષોને એમ કહ્યું હતું કે સ્ત્રીઓનો ઉદ્ધાર કરનારા તમે કોણ? તમારે જો સ્ત્રીઓની સ્થિતિ છે એ સ્થિતિને જો આગળ લઈ આવવી હોય તો ફક્ત અને ફક્ત સ્ત્રીઓને શિક્ષણ આપો, અને શિક્ષણ આપશો તો એ સ્ત્રી છે એ પોતાની સમસ્યા પોતાની જાતે જ એ ઉકેલી શકશે. એટલે સમાજમાં રહેલી સ્ત્રી છે એ જ સાચી રીતે સ્ત્રીઓનું આ બધી જ સમસ્યાઓ છે એ સમસ્યાઓને હલ કરી શકશે. સમાજથી દૂર થઈને હિમાલયમાં બેસી અને યોગ કરનારી સ્ત્રી છે એ સ્ત્રી સામાજિક સ્ત્રીઓની સમસ્યાઓને જાણી શકશે પણ નહીં અને ઉકેલી શકશે પણ નહીં. આવું મારું માનવું છે.
સાચી વાત કહી આપે કે જેમ સ્વામીજીએ કહ્યું તે પ્રમાણે કે સ્ત્રીઓએ જો આગળ આવવું હશે તો એમને જાતે જ મહેનત કરવી પડશે, તેમને જાતે જ પોતાનામાં વિશ્વાસ રાખવો પડશે. અને હું એ વિશ્વાસથી કહીશ કે આજના જમાનામાં સ્ત્રીઓએ એ સાચું કરી બતાવ્યું છે. આજે દરેક ક્ષેત્રમાં, દરેક જગ્યાએ આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓ પહેલાં કરતાં ઘણી બધી આગળ આવી છે, પ્રતિનિધિત્વ કરે છે અને આગળ આવીને પોતાની જાતને જે સિદ્ધ કરી બતાવી છે તે આજે આપણે જોઈ શકીએ છીએ. એટલે સ્વામી વિવેકાનંદ જે કહ્યું છે એ ખૂબ જ સાચું છે.
ગપશપ ગપશપ યુવા ગપશપ ગપશપ.
બીજા દર્શક મિત્રોને હું આમંત્રણ કરીશ કે બીજા કોઈ સવાલ આપ સ્વામીજીને પૂછવા માંગતા હો તો.
સ્વામીજી, કોઈ પણ મુશ્કેલીમાં કે ખરાબ પરિસ્થિતિમાં પણ ખુશ રહેવાની કોઈ ચાવી ખરી?
બહુ સરસ પ્રશ્ન છે. મુશ્કેલીઓમાં ખુશ રહેવું એ તો ખરેખર કળા છે જીવવાની. બાકી બધી જ્યારે તમને લોટરી લાગી ગઈ હોય ને રૂપિયા આવતા હોય ને બધું સારું થતું હોય ત્યારે તો કોઈ પણ ખુશ રહી લે, પણ મુશ્કેલીઓમાં પણ જે ખુશ રહી શકે એ જ ખરેખર જીવવાની કળા છે. અને એના માટે થઈને બે સિદ્ધાંતો યાદ રાખવાના. એક, જે કંઈ મુશ્કેલીઓ આવે છે એ ટેમ્પરરી છે, પરમાનન્ટ નથી. એ આવે છે અને જાય છે. નદી પુલ પરની નીચે નદીનું પાણી આવે છે, જાય છે, આવે છે, જાય છે. અત્યારે સારું પાણી આવશે, વળી પાછું બીજું પાણી આવશે, વળી પાછું બીજું પાણી આવશે. અત્યારે મુશ્કેલી આવશે, વળી સારો સમય આવશે, વળી ખરાબ સમય આવશે. Nothing is permanent. એટલા માટે અબ્રાહમ લિંકન એક સરસ બોર્ડ પોતાને સામે રાખતા હતા ટેબલ ઉપર, એમાં લખેલું હતું કે this too shall pass, આ પણ નહીં રહે.
કે શા માટે રાખ્યું? કે કહે છે જ્યારે જ્યારે બહુ સારા, બહુ મને સફળતા મળે, તારા મનમાં અહંકાર આવી જાય ત્યારે હું રાખું, ભાઈ આ પણ નહીં રહે. અને જ્યારે મુશ્કેલીઓ આવે ત્યારે પાછું બોર્ડ જાઓ, ભાઈ આ પણ નહીં રહે, આ મુશ્કેલીઓ પણ ચાલી જશે, પાણીની નીચેથી, પુલની નીચેની પાણીની જેમ ચાલી જશે. આ પહેલો સિદ્ધાંત. અને બીજો સિદ્ધાંત યાદ રાખવાનો, જીવનનું નામ જ છે મુશ્કેલી. જીવન ઇટસેલ્ફ is મુશ્કેલી. જીવનનું નામ જ છે સંઘર્ષ, અને મુશ્કેલીઓ આવશે જ. મુશ્કેલીઓ જો નહીં આવે તો સમજી લેવાનું તમે ડેડ. ડેડ માણસને કોઈ મુશ્કેલી નથી, જીવતા માણસને જ મુશ્કેલીઓ આવશે. પણ દરેકને આવે છે, ક્યારેક કોઈને ક્યારેક આવે છે, કોઈને ક્યારેક આવે છે, કોઈને ક્યારેક વધારવું છે, ક્યારેક ઓછી આવે છે, પણ મુશ્કેલીઓ આવશે. પણ એટલું યાદ રાખજો, ઘણા લોકો કહે છે મને, ઘણા યુવાનો મારી પાસે આવે છે, મને જ આટલી બધી સારી મુશ્કેલી કેમ આવે છે, મારા ઉપર જ કેમ મુશ્કેલીઓ આટલી બધી આવે છે, એવું બળાપો કાઢે છે. ત્યારે હું એને પૂછું છું, ભાઈ તમે મને એક વાત કહો, તમારે ઓર્ડિનરી બનવું છે કે એક્સ્ટ્રાઓર્ડિનરી? તો બધા કહે અમારે એક્સ્ટ્રાઓર્ડિનરી બનવું છે. તો સ્વામી વિવેકાનંદે જે સિદ્ધાંત આપ્યો છે યાદ રાખો, ordinary people have to undergo ordinary struggle and extraordinary people have to undergo extraordinary struggle. જો તમે સામાન્ય માણસો હશો તમને સામાન્ય સ્ટ્રગલ, સામાન્ય મુશ્કેલી આવશે. બહુ વધારે મુશ્કેલી આવશે એનો અર્થ છે કે તમે બહુ મહાન બનવાના છો. અને એમ પણ કહે છે, greater the struggle the greater the person who comes out of it. જેટલી તમારા જીવનમાં મુશ્કેલી આવશે સમજી જાઓ કે હવે બહુ મહાન બનવાની તમારી તક આવી ગઈ છે, બહુ મહાન બનવાની તક આવી ગઈ છે. તો યાદ રાખજો. હું તમને સાચું ઉદાહરણ આપું. એક છોકરી એ લખનૌથી દિલ્હી જતી હતી ટ્રેનમાં, 11મી એપ્રિલ 2011ની વાત છે, પદ્માવત એક્સપ્રેસમાં. અચાનક રાતના 1 વાગે આવ્યા અને બધા બદમાશો બધા પાસે છીનવા માંડી ગયા. એણે પોતાની સોનાની ચેન આપવા ના પાડી તો એને ચાલતી ટ્રેનમાંથી ફેંકી દીધી અને સામે ચાલતી ટ્રેનમાંથી એ ફંગડાઈ ગઈ, એનાથી ટકરાઈ, પછી નીચે એનો પગ, ડાબો પગ કપાઈ ગયો ટ્રેનની નીચેથી. અને પછી એને હોસ્પિટલમાં લઈ ગયા, એને આર્ટિફિશિયલ લેગ આપવામાં આવ્યો. પછી એના ઉપર એવું આળ મૂકવામાં આવ્યું કે આ છોકરી જૂઠું બોલે છે, એ સુસાઇડ કરવા ગઈ હતી માટે એ પડી ગઈ છે. ત્યારે એના મનમાં એટલું બધું દુઃખ થયું, એણે હોસ્પિટલના બેડ ઉપર નિર્ણય કર્યો, અત્યારે મીડિયાવાળા મારી વાત નથી માનતા, પણ આ આર્ટિફિશિયલ લેગ છે ડાબો અને જમણા પગમાં રોડ છે, એમ છતાં પણ હું માઉન્ટ એવરેસ્ટ જઈને વર્લ્ડ રેકોર્ડ કરીશ ત્યારે લોકો મારી વાત માનશે. 2011માં આ એક્સિડન્ટ બન્યો, 21મી 2 2013ના એણે વર્લ્ડ રેકોર્ડ બ્રેક કર્યો અને માઉન્ટ એવરેસ્ટમાં પહોંચી એક પગથી. એનું નામ છે અરુણિમા સિન્હા. અરુણિમા સિન્હા પદ્મશ્રી પણ મળી છે. માઉન્ટ એવરેસ્ટ જતા પહેલાં વડોદરા આવી હતી મારી પાસે, ત્યારે હું વડોદરામાં હતો. મેં એને સ્વામી વિવેકાનંદનો ફોટો આપ્યો, સ્વામી વિવેકાનંદના પુસ્તકો આપ્યા. મેં કીધું આ પુસ્તકો વાંચ, બિલકુલ હિંમત હારવાની નહીં. અને એણે પછી દ્રઢ નિર્ધાર કર્યો, સ્વામી વિવેકાનંદનો ફોટો ત્યાં ઉપર લઈ ગઈ અને ત્યાં એની પૂજા પણ કરી અને એ એના માટે એનર્જી કેપ્સ્યુલ બની ગઈ. અને આ એના પછી તો એણે નિર્ણય કર્યો કે 6 શિખરો હું સર કરીશ, આ સાથે 7 શિખરો સર કરીશ. 7માંથી 6 શિખર ઉપર એમણે સ્વામી વિવેકાનંદનો ફોટો રાખી દીધો છે અને તેન્ઝિન નોર્ગે એવોર્ડ મેળવ્યો છે. કેટલા બધા એવોર્ડ મેળવ્યા છે. કહેવાનો અર્થ શું છે કે જેટલી મહાન મુશ્કેલીઓ તમારા જીવનમાં આવશે, યાદ રાખજો તમને મહાન બનાવવા માટે આવી છે, પણ તમારે એમાંથી બહાર નીકળવું પડે તો તમે મહાન બનશો.
ઇન્ટરેસ્ટિંગ અભિગમ તમે અમને મુશ્કેલીઓ માટે બતાવી દીધો કે નેગેટિવ શોધવાની જગ્યાએ એમાંથી બી પોઝિટિવ શોધીને એમાંથી બી બહાર આવો કે
એ પોતાને હવે તે પોતે મોટિવેશનલ સ્પીકર બની ગઈ છે, કેટલી જગ્યાએ મોટિવેશનલ સ્પીચ આપે છે અને એમાં એ પોતે જ કહે છે, આજે હું માનું છું કે જો મારો પગ ન કપાયો હોત તો હું વર્લ્ડ રેકોર્ડ ન કરત.
હા,
બે પગે તો ઘણા બધા માઉન્ટ એવરેસ્ટ ગયા છે. Now you see seeing in positive light કે આજે એ પગ કપાયેલો જ મારી તાકાત બની ગઈ છે.
સાચી વાત છે,
Make your weakness as your greatest strength. આ એને સંદેશો આપે છે બધી જગ્યાએ.
સાચી વાત છે. મારે કંઈ એમાં કહેવાની જરૂર જ નથી, ગુરુજીએ જ બધું કહી દીધું છે. બીજા કોઈ દર્શક મિત્રને ક્વેશ્ચન પૂછવો હોય તો હું એમને એન્કરેજ કરું. હાજી, આપનું નામ જણાવશો?
પ્રણામ, મારું નામ માધુરી છે. મારો પ્રશ્ન જ્યોતિબેનને એ છે કે આજના સંસારમાં, સમાજમાં એક નારી કેવી હોવી જોઈએ?
આજના સમાજમાં કે પ્રાચીન સમાજમાં નારી માતા હોવી જોઈએ અને નારી છે એ શક્તિ સ્વરૂપા હોવી જોઈએ. મને સ્વામી વિવેકાનંદે અમેરિકાની અંદર બહેનોની સમક્ષ વ્યાખ્યાન આપ્યું હતું, એના બે વાક્યો યાદ આવે છે. એમણે કહ્યું હતું કે તમારી આધુનિકતા, તમારી બુદ્ધિમત્તા મારી બહેનોમાં આવે એ હું જરૂર ઈચ્છું છું. પણ પછીનું વાક્ય એમણે કહ્યું કે પરંતુ એ જો ચારિત્ર અને પાવિત્રના ભોગે આવતી હોય તો હરગીઝ હું ઈચ્છતો નથી. એટલે આધુનિક નારીમાં પ્રાચ્ય નારીને જે પવિત્રતા, જે શીલ જે રહેલા છે એ, અને સાથે સાથે આધુનિક નારીની અંદર બુદ્ધિમત્તા, શિક્ષણ અને તેજસ્વીતા, એ ઉપરાંત પણ આધુનિક નારીમાં અત્યારની જે આખી મોડર્ન ટેકનોલોજી છે એનું જ્ઞાન, એ બધું જ હોવું જોઈએ. એટલે નારી પૂર્ણ બને, પ્રાચ્ય સંસ્કારિતા અને સાથે સાથે આધુનિકતાનો સમન્વય હોય એવી જ જો નારી હોય તો જ વિવેકાનંદના સ્વપ્નનું 21મી સદીનું ભારત સર્જાય. અને એક વાક્ય હજી પણ હું ઉમેરવા માગું છું કે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે 21મી સદીનું ભારત મહાન બનશે, એટલું મહાન બનશે કે ભારતનું જે પ્રાચીન ગૌરવ હતું એ પણ ઝાંખું થઈ જશે, પણ એ મહાનતા નારીઓ દ્વારા આવશે.
ગપશપ ગપશપ યુવા ગપશપ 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 યુવા ગપશપ યુવા ગપશપ યુવા ગપશપ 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 યુવા ગપશપ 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 ગપશપ.